નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલોની અંદર ખૂબ જ મોટી ભરતીની જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલોની અંદર કુલ 7267 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે, જેની અંદર પ્રિન્સિપાલ, વિવિધ શિક્ષકો, ગૃહપતિ, ગૃહમાતા, લેબ ટેકનિશિયન, લાઇબ્રેરિયન વગેરેની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. જેની અંદર પગાર જે છે એ રૂપિયા 35,000થી રૂપિયા 80,000 સુધી અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જે છે એ પગાર આપવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ જે છે એ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું, સાથે સાથે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એના વિશેની પણ જે છે એ સંપૂર્ણ માહિતી જોઈશું. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ ભરતી 2025, પ્રિન્સિપાલ, વિવિધ શિક્ષકો, ગૃહપતિ, ગૃહમાતાની 7267 જગ્યા ઉપર જે છે એ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેની અંદર રૂપિયા 35,000થી રૂપિયા 80,000 સુધીનો તમને જે છે એ પગાર આપવામાં આવે છે. તો સૌપ્રથમ તો તમે જે આ ન્યૂઝપેપરની અંદર કટિંગ આવ્યું છે એ જોઈ લો, એના પછી આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે એના વિશે વાત કરીએ. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે રાષ્ટ્રીય આદિવાસી વિદ્યાર્થી સમિતિ NESTS અને ભરતી સૂચના, Eklavya Model Residential School Staff Selection Test ESSE 2025. જનજાતીય કાર્ય મંત્રાલય, ભારત સરકાર દ્વારા હેઠળ એક સ્વાયત્ત સંસ્થા રાષ્ટ્રીય આદિવાસી વિદ્યાર્થી શિક્ષણ સમિતિ દ્વારા દેશભરમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં શૈક્ષિક અને ગેર શૈક્ષિક પોસ્ટના ભરતી માટે ઓનલાઈન અરજી આમંત્રિત કરવામાં આવે છે. ખાલી જગ્યાઓનું વર્ણન આ મુજબ છે. તો પ્રિન્સિપાલની 225 જગ્યાઓ, અનુસ્નાતક શિક્ષક એટલે કે પીજીટીની 1460 જગ્યાઓ, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક એટલે કે ટીજીટીની 3962 જગ્યાઓ, મહિલા સ્ટાફ નર્સની 550 જગ્યાઓ, છાત્રાવાસ વોર્ડન એટલે કે ગૃહમાતા અને ગૃહપતિની 635 જગ્યાઓ, લેખાકાર 61 જગ્યાઓ, કનિષ્ઠ સચિવાલય સહાયક જેએસએની 228 જગ્યાઓ અને પ્રયોગશાળા પરિચારક એટલે કે લેબ આસિસ્ટન્ટ એની જે છે એ 146 જગ્યાઓ પર ભરતી માટે ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને ઓનલાઈન અરજી પ્રક્રિયા, શૈક્ષણિક યોગ્યતા અને અન્ય માપદંડ સંબંધિત વિગતવાર જાણકારી જે છે એ ઓફિશિયલ વેબસાઇટ પર જે છે એ મૂકવામાં આવી છે અને એનું ઓફિશિયલ જે છે એ નોટિફિકેશન છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ 23/10/2025 છે. તો જે આ પ્રિન્સિપાલ, અનુસ્નાતક શિક્ષક, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક, મહિલા સ્ટાફ નર્સ, છાત્રાવાસ વોર્ડન, પછી લેખાકાર, કનિષ્ઠ સચિવાલય સહાયક અને પ્રયોગશાળા પરિચકની જે આ 7267 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 23/10/2025 છે. તો હવે આપણે એક પછી એક જે આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તમે એ જોઈ શકો છો. EMRS Staff Selection Exam 2025.
અને પછી આગળ તમે અહીંયા જોઈ શકો છો, જે પણ આની અંદર સિલેક્શન થશે એમને જે છે એ જે પગાર આપવામાં આવે છે એના 10% સ્પેશિયલ જે છે એ બેઝિક પેની અંદર વધારો કરવામાં આવે છે. તો જે પણ ઉમેદવારો શિક્ષક બનવા માંગતા હોય એમને જે છે એ પગાર ઉપરાંત વધારાનું જે છે એ 10% સ્પેશિયલ જે છે એ બેઝિક પેની અંદર વધારાનું ભથ્થું જે છે એ આપવામાં આવે છે. પછી આગળ તમે અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 23/10/2025 છે. પછી ફી ભરવાની ઓનલાઈન જ તમારે જે છે એ થશે, એ તમામ ઇન્ફોર્મેશન આપી છે. તમારે એપ્લિકેશન ફી અને પ્રોસેસિંગ ફી જે છે એ બંને ભરવાની રહેશે. પછી આપણે આગળ વાત કરીએ કે તમારે કેટલી ફી ભરવાની રહેશે, તો તમે જોઈ શકો છો, મહિલા ઉમેદવારો, એસસી, એસટી અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે પ્રિન્સિપાલ માટે ફોર્મ ભરવું હોય તો તમારે 500 રૂપિયા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. એપ્લિકેશન ફી જે છે એ ભરવાની રહેશે નહીં. કુલ તમારે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. પીજીટી અને ટીજીટી ટીચર્સ માટે તમારે ફોર્મ ભરવું હોય તો પણ તમારે જે છે એ 500 રૂપિયા પ્રોસેસિંગ ફી અને નોન ટીચિંગ સ્ટાફની જે અલગ અલગ ભરતી છે એની અંદર તમારે ફોર્મ ભરવું હોય તો પણ તમારે જે છે એ માત્ર પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. તો મહિલા ઉમેદવારો, એસસી, એસટી અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમણે જે છે એ 500 રૂપિયા ફી રહેશે. બાકી જે કેન્ડિડેટ્સ અધર દેન મહિલા ઉમેદવાર, એસસી, એસટી અને પીડબ્લ્યુડી, એટલે કે તમામ પુરુષ ઉમેદવારો જે એસસી, એસટી અને દિવ્યાંગ કેટેગરીમાં અંદર ના આવતા હોય તો એમને પ્રિન્સિપાલ માટે 200 રૂપિયા જે છે એ એપ્લિકેશન ફી, 500 રૂપિયા પ્રોસેસિંગ ફી, એમ 2500 રૂપિયા જે છે એ ટોટલ ફી ભરવી પડશે. પીજીટી અને ટીજીટી માટે એપ્લિકેશન ફી 1500 રૂપિયા, 500 રૂપિયા જે છે એ પ્રોસેસિંગ ફી અને 2000 રૂપિયા જે છે એ તમારે ટોટલ ભરવાના થશે. અને નોન ટીચિંગ સ્ટાફ માટે 1000 રૂપિયા એપ્લિકેશન ફી, 500 રૂપિયા જે છે એ પ્રોસેસિંગ ફી અને ટોટલ તમારે જે છે એ 1500 રૂપિયા જે છે એ ભરવાના થશે. અને તમારી જે છે એ ટાયર 1 અને ટાયર 2 જે છે એ એક્ઝામ લેવામાં આવશે અને એની તારીખો જે છે એ હવે પછીથી જાહેર કરવામાં આવશે. પછી આગળ તમે જોઈ શકો છો કુલ જગ્યાઓ. તો આપણે આગળ જોઈએ એ પ્રમાણે પ્રિન્સિપાલની જે છે એ 225 જગ્યાઓ, પીજીટી ટીચર્સની 1460 જગ્યાઓ, ટીજીટીની 3962 જગ્યાઓ, ફિમેલ સ્ટાફ નર્સ 550 જગ્યાઓ, હોસ્ટેલ વોર્ડન 635 જગ્યાઓ, અકાઉન્ટન્ટ 61 જગ્યાઓ, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ જેએસએની 228 જગ્યાઓ અને લેબ અટેન્ડન્ટની 146 જગ્યાઓ. તો કુલ 7267 જગ્યાઓ પર જે છે એ આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. જે પ્રિન્સિપાલ છે એની અંદર જે છે એ જનરલ કેટેગરીની 116 જગ્યાઓ, ઓબીસી માટે જે છે એ 60, એસસી માટે 33, એસટી માટે 16 અને ટોટલ જે છે એ 225 જગ્યાઓ છે એની જાહેરાત કરવામાં આવેલી છે. પછી પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ છે એની અંદર તમે જોઈ શકો છો, ઇંગ્લિશ વિષયની 112 જગ્યાઓ, હિન્દીની 81, ગણિતની 134, Chemistry 169, Physics 198, Biology 99, History 140, Geography 98, Commerce 120, Economics 155 અને કમ્પ્યુટર સાયન્સની 154 જગ્યાઓ. કુલ 1460 જગ્યાઓ પર જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ગ્રુપ બીની જે છે એ આ ભરતી કરવામાં આવનાર છે. પછી તમે એ જોઈ શકો છો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ, તો એની અંદર તમે જોઈ શકો છો હિન્દી વિષયની 424 જગ્યાઓ, ઇંગ્લિશની 395 જગ્યાઓ, મેથ્સની 381 જગ્યાઓ, સોશિયલ સ્ટડીઝ 392 જગ્યાઓ, સાયન્સની 408 જગ્યાઓ અને કમ્પ્યુટર સાયન્સની 550, તો કુલ 2550 જગ્યાઓ પર જે છે એ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સની જે છે એ ભરતી કરવામાં આવશે. પોસ્ટ ગ્રેજ્યુએટ અને ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની લાયકાત શું રહેશે એ આપણે વિડીયોના આગળના ભાગમાં જોઈ છે, તો વિડીયોના અંત સુધી તમે જરૂરથી બનેલા રહેજો. પછી જે છે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ રિજનલ લેંગ્વેજ, તો આપણે જે તમે જોઈ શકો છો, તમારી રિજનલ લેંગ્વેજની અંદર છે એ પણ જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો આ તમામ જે છે એ ભાષાઓની અંદર ભરતી કરવામાં આવશે, જેની અંદર ગુજરાતની અંદર માત્ર બે જ વેકન્સી છે. ટોટલ 223 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. પછી આગળ તમે જોઈ શકો છો, Trained Graduate TGT Miscellaneous Category Teachers, એની અંદર પણ મ્યુઝિકની 314 જગ્યાઓ, આર્ટ્સ 279 જગ્યાઓ, પીઈટી મેલ 173 જગ્યાઓ, પીઈટી ફિમેલ એટલે કે પીટી ટીચર 299 જગ્યાઓ અને લાઇબ્રેરિયનની 124 જગ્યાઓ, તો કુલ 1189 જગ્યાઓ પર જે છે એ ભરતી ગ્રુપ બીની અંદર કરવામાં આવનાર છે. મ્યુઝિક ટીચર, આર્ટ ટીચર અને વ્યાયામ શિક્ષકોની જે છે એ કાયમી શિક્ષકોની ભરતી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલોની અંદર જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. આગળ તમે અહીંયા જોઈ શકો છો, લખી છે એ પ્રમાણે જે નોન ટેકનિકલ પોસ્ટ છે એના માટે હોસ્ટેલ વોર્ડન એટલે કે ગૃહપતિની 346 જગ્યાઓ, ગૃહ માતાની 289 જગ્યાઓ, ફિમેલ સ્ટાફના 550 જગ્યાઓ, એકાઉન્ટન્ટની 61 જગ્યાઓ, જુનિયર સેક્રેટરિએટ આસિસ્ટન્ટની 228 જગ્યાઓ અને લેબ અટેન્ડન્ટની 146, તો 1620 જે છે એ નોન ટીચિંગ સ્ટાફની પણ ભરતી કરવામાં આવનાર છે. હવે આગળ તમે અહીંયા આગળ ડિટેલની અંદર જોઈ શકો છો કે કયા માટે જે છે એ કઈ લાયકાત જોશે અને કયા વિષયની અંદર અને એમનો પગાર જે છે એ કેટલો રહેશે. તો પ્રિન્સિપાલ માટે જે છે એ લેવલ 12 પ્રમાણે 78,800થી તમારો જે છે એ 2,09,200 રૂપિયા સુધીનો પગાર જે છે એ હોઈ શકે છે. જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ છે એમના માટે આ વિષયો આપેલા છે અને એમને લેવલ 8 પ્રમાણે 47,600થી 1,51,100 રૂપિયા સુધીનો પગાર મળવાપાત્ર છે. જે ટીજીટી છે એમને જે છે એ અહીંયા વિષયો આપેલા છે અને એમને લેવલ 7 પ્રમાણે 44,900થી 1,42,400નો પગાર મળવાપાત્ર છે. જે લાઇબ્રેરિયન છે એમને 44,900થી 1,42,400 રૂપિયા પગાર મળવાપાત્ર છે. આર્ટ, મ્યુઝિક, ફિઝિકલ એજ્યુકેશનના જે ટીચર છે એમને રૂપિયા 35,400થી 1,12,400નું જે બેઝિક પે છે એ મળવાપાત્ર છે. પછી જે ફિમેલ સ્ટાફ નર્સ છે એમને રૂપિયા 29,200થી 92,300. જે હોસ્ટેલ વોર્ડન છે એમને જે છે એ રૂપિયા 29,200થી રૂપિયા 92,300. અકાઉન્ટન્ટ 35,400થી 1,12,400. જે એસએ એને જે છે એ 19,900થી 63,200 અને જે લેબ અટેન્ડન્ટ છે રૂપિયા 18,000થી 65,600 900 રૂપિયા સુધીનો જે છે એ, સોરી, 56,900 રૂપિયા સુધીનો જે છે એ પગાર મળવાપાત્ર છે. આની અંદર સૌપ્રથમ તમારી જે છે એ એક્ઝામ લેવામાં આવશે. Mode of examination tier 1 અને ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે અને તમે જે છે એ મીડિયમ જે છે એ પસંદ કરી શકો છો.
પછી એક્ઝામ પેટર્ન અને તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. જો પ્રિન્સિપાલની જે ભરતી છે એના માટે પ્રિલિમિનરી એક્ઝામ ક્વોલિફાઈંગ અને એના માટે જે છે એ તમારી ટાયર 1 એક્ઝામ જે છે એ 100 માર્ક્સની લેવામાં આવશે અને એની અંદર આ પ્રકારના પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે. વિડીયો પોઝ કરી અને તમે જોઈ શકો છો કયા વિષયના કેટલા પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે. એના પછી ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે. એની અંદર તમારે જે છે એ 1:10ના જેમની અંદર નોટિફાઈડ વેકેન્સી જે ઉમેદવારોને જે છે એ ઓબ્જેક્ટિવ 40 માર્ક્સનું અને 15 માર્ક્સના જે છે એ ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો, તો ટોટલ જે છે એ ઓબ્જેક્ટિવના 40 અને ડિસ્ક્રિપ્ટિવના 60, આમ 100 માર્ક્સનું જે છે એક નવું પેપર જે છે એ ટાયર 2ની અંદર લેવામાં આવશે. અને ટાયર 3 માટે જે છે એ પર્સનલ ઇન્ટરેક્શન ઇન્ટરવ્યૂ જે છે એ 40 માર્ક્સનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તો પ્રિન્સિપલ ભરતી માટે ટાયર 1 એક્ઝામ એમસીક્યુવાળી, ટાયર 2 એક્ઝામ જે છે એ લેખિતવાળી અને ટાયર 3 એક્ઝામ એના માટે જે છે એ ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે. પછી જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર છે એમના માટે જે છે એ ટાયર 1 એક્ઝામ લેવામાં આવશે અને એનો જે છે એ તમામ સિલેબસ અને તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમે વિડીયો પોઝ કરી અને અહીંયા જોઈ શકો છો. અને ટાયર 2 માટે જે પીજીટી ટીચર છે એમને પણ જે છે એ એક પ્રકારની ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ જે છે એ લેવામાં આવશે, કુલ 100 માર્ક્સની. પછી જે ટીજીટી ટીચર છે એમને પણ જે છે એ પ્રિલિમિનરી એક્ઝામ આ રીતે લેવામાં આવશે, જે ટાયર 1 એક્ઝામ કહેવાશે. એનો તમે જે છે એ સિલેબસ અને કેટલા પ્રશ્નો પૂછવામાં આવશે એ વિડીયો પોઝ કરી અને જોઈ શકો છો. અને એમને જે ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે એ પણ જે છે એ ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની રહેશે અને એના માટે જે છે એ જે તમારી મેઇન્સ એક્ઝામ છે એના પરથી તમારું જે છે એ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. જે હોસ્ટેલ વોર્ડન છે મેલ અને ફિમેલ એના માટે જે છે એ પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવશે. એ તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રમાણેનું જે છે એ સિલેબસ છે અને તમારું 100 માર્ક્સનું જે છે એ પેપર લેવામાં આવશે. અને જે વોર્ડન છે એમના માટે પણ જે છે એ મેઇન્સ એક્ઝામ લેવામાં આવશે અને એની અંદર પણ જે છે એ તમને 100 માર્ક્સનું તમારે જે છે એ ઓબ્જેક્ટિવ 40 માર્ક્સનું અને ડિસ્ક્રિપ્ટિવ જે છે એ 60 માર્ક્સનું રહેશે. પછી તમે આગળ જોઈ શકો છો જે અકાઉન્ટન્ટ છે એના માટે ટાયર 1 એક્ઝામ જે છે એ 100 માર્ક્સની લેવામાં આવશે અને એનો સિલેબસ તમે અહીંયા જોઈ શકો છો. અને એમના માટે જે ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે એ પણ 100 માર્ક્સની જ રહેશે. પછી જે ફિમેલ સ્ટાફ નર્સની ભરતી કરવામાં આવશે એના માટે જે છે એ પહેલાં 100 માર્ક્સની જે છે એ એમસીક્યુવાળી એક્ઝામ લેવામાં આવશે અને એના પછી એમને પણ જે છે એ ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે, જેની અંદર જે છે એ એમને 100 માર્ક્સનું જે છે એ પેપર પૂછવામાં આવશે. પછી જે જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ છે એમના પણ ટાયર 1ની અંદર 100 માર્ક્સનું જે છે એ પેપર લેવામાં આવશે અને ટાયર 2ની અંદર 100 માર્ક્સનું પેપર જે છે એ એમને લેખિત પેપર જે છે એ પૂછવામાં આવશે. અને પછી જે લેબ અટેન્ડન્ટ છે એના માટે તમે જોઈ શકો છો પહેલાં 100 માર્ક્સનું ટાયર 1નું પેપર અને ટાયર 2નું પેપર જે છે એ પણ 100 માર્ક્સનું રહેશે. પછી આગળ જે છે એ બસ આ રીતે તમારું જે છે એ પેપર લેવામાં આવશે. તો પ્રિન્સિપલ માટે tier 1 preliminary exam, tier 2 જે છે એ મેન્સ એક્ઝામ અને ટાયર 3 ઇન્ટરવ્યૂ રહેશે. બાકીની તમામ પોસ્ટ માટે tier 1 preliminary exam, tier 2 જે છે એ મેઇન ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ વાળી જે છે એ ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે. બીજી પોસ્ટ માટે જે છે એ ઇન્ટરવ્યૂ રહેશે નહીં. હવે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું હોવું જોઈએ? તો તમે જોઈ શકો છો પ્રિન્સિપાલની ઉંમર જે છે એ 50 વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ અને એસસી એસટી કેટેગરીના ઉમેદવારો છે એમને એજ રિલેક્સેશન જે છે એ મળવાપાત્ર રહેશે.
પછી એમને માસ્ટર ડિગ્રી હોવી જોઈએ, બેચલર્સ ડિગ્રી બીએડ કરેલું હોવું જોઈએ અથવા તો 3 યર ઇન્ટિગ્રેટેડ બીએડ કરેલું હોવું જોઈએ અથવા તો 4 year integrated graduation degree at least 50% mark અને એઝ એ બીએડ તરીકે કરેલું હોવું જોઈએ. અને એમને જે છે એ person holding amongst post or post principal center in the pre-matrics, vice president એવું કોઈ જે છે એ એક્સપિરિયન્સ આની અંદર માગેલો છે. જે પીજીટીના ટીચર છે એમના માટે જે છે એ લાયકાત રાખવામાં આવેલી છે, એનસીટીઈનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું જોઈએ માસ્ટર ડિગ્રીની અંદર એટલીસ્ટ તમારે જે છે એ 50% સાથે અને તમારી ઉંમર જે છે એ 40 વર્ષ કરતાં વધારે હોવી જોઈએ નહીં. અને એમને જે છે એ મિનિમમ 3 વર્ષનો જે છે એ એક્સપિરિયન્સ હોવો જરૂરી છે અથવા તો તમે 3 વર્ષનું બીએડ કરેલું હોય તો પણ તમે જે છે એ એની અંદર ફોર્મ ભરી શકશો. એક્સપિરિયન્સની જે છે એ તમારે જરૂર નથી. જે પીજીટી ટીચર્સ છે એમની ઉંમર જે છે એ 40 વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ અને એમને એમએસસીનો જે છે એ કોર્સ કરેલો હોવો જોઈએ. જે ટીજીટીના ટીચર્સ છે એમની જે છે એ 35 વર્ષ કરતાં વધારે ઉંમર ના હોવી જોઈએ અને એમણે જે છે એ બેચલર ડિગ્રી જે છે એ ગ્રેજ્યુએશનની અંદર મેળવેલી હોવી જોઈએ અથવા તો એમણે જે છે એ બીએડ કરેલું હોવું જોઈએ, તો પણ જે છે એ એમને આ ભરતી માટે જે છે તેઓ ફોર્મ ભરી શકે છે અને એના માટે તેમને કોઈપણ પ્રકારના એક્સપિરિયન્સની જે છે એ જરૂર પડશે નહીં. પછી આગળ તમે જોઈ શકો છો, તમામ ઇન્ફોર્મેશન જે છે અહીંયા આપવામાં આવેલી છે. ટીજીટી કમ્પ્યુટર સાયન્સ માટે તો તમે જે છે એ બીસીએ કરેલું હોવું જોઈએ તો તમે જે છે એ અથવા તો બીઈ બીટેક કરેલું હોય તો પણ તમે જે છે એ આ ભરતી માટે ફોર્મ ભરી શકો છો. આર્ટ ટીચર માટે તમે જે પણ મ્યુઝિક ટીચર બનવા માંગતા હોય, ડ્રોઈંગ ટીચર બનવા માંગતા હોય અથવા તો પીટી ટીચર બનવા માંગતા હોય, એની તમે જે છે એ સ્નાતકની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. અને બસ આ રીતે જે છે એ તમામ ટીચર્સ માટે તમે જે છે એ બીપીએડ કરેલું હોય તો તમે જે છે એ ફિઝિકલ એજ્યુકેશન એટલે કે પીટી ટીચર માટે અને લાઇબ્રેરિયન બનવા માટે તમે જે છે એ બેઝિક લાઇબ્રેરિયનની જે છે એ ડિગ્રી આવે છે લાઇબ્રેરી સાયન્સની અંદર એ મેળવેલી હોવી જોઈએ. અકાઉન્ટન્ટ માટેની, જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટેની તમામની જે છે એ ક્વોલિફિકેશન આની અંદર આપવામાં આવેલી છે. તો જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ત્યાં જઈ અને તમે આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ ડાયરેક્ટ પીડીએફમાંથી મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની અંદર પ્રિન્સિપાલ, શિક્ષકો, ગૃહમાતા, ગૃહપતિ, પછી લેબ આસિસ્ટન્ટ અને જુનિયર ક્લાર્ક વગેરેની જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.